JUNAGADHમાં રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો મતદાન પ્રત્યે જાગૃત થાય, જેમાં 600થી વધુ લોકોએ દોડ લગાવી હતી. First time voter, senior citizen સહિતના લોકોએ 3 મિનિટમાં આ દોડને પૂર્ણ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મતદાન જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. JUNAGADHમાં કૃષિ યુનિવર્સિટી ખાતે ઓડિટોરિયમ હોલ ખાતેથી આ મતદાન જાગૃતિ અર્થે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 600થી વધુ લોકોએ દોડ લગાવી હતી અને અચૂક મતદાન કરવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ દોડને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ રાણાવસિયા દ્વારા ફ્લેગ ઓફ કરી અને શરૂઆત આપવામાં આવી હતી. આ રન ફોર વોટ કાર્યક્રમમાં જોડાય અને 7 મે અચૂક મતદાન લોકો કરે તે માટે લોકોને જાગૃત પણ કરવામાં આવ્યા હતા. આસપાસ રહેતા લોકોને મતદાન પ્રત્યે જાગૃત થાય અને તમામ લોકો મતદાન કરવા અચૂક જાય તે પ્રકારનો સંદેશ પણ JUNAGADH જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા લોકોને આપવામાં આવ્યો છે.
લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ અર્થે આજે JUNAGADHમાં કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં રન ફોર વોટ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 600 જેટલા યુવા મિત્રો, મહિલાઓ, પોલીસના મિત્રો, યુવા બોર્ડના જે સભ્યો છે તમામ જોડાયા હતા. તમામ અધિકારીગણ પણ મોટી સંખ્યામાં અહીંયા જોડાયા હતા. આજના કાર્યક્રમનો આશય હતો કે વધુમાં વધુ લોકો મતદાન માટે આવે અને JUNAGADHમાં એક ઐતિહાસિક મતદાનનો જે આંકડો આપણે સ્થાપિત કરીએ એવો આશય રહેલો છે. આ કાર્યક્રમ ઉપરાંત પણ અમે મતદાર જાગૃતિ માટે વિવિધ પ્રયાસો કર્યા છે. ખાસ કરીને ગામડાઓમાં પણ અમે મહિલાઓમાં મતદાનની જાગૃતિ આવે, ખેડૂતોમાં આવે, યુવાઓમાં આવે એના ભરપૂર પ્રયાસો કર્યા છે. અમે એક નંબર પણ બહાર પાડ્યો છે અને એ નંબર પર અમે જે પણ લોકો મતદાનના દિવસે મતદાન કરીને પોતાનો ફોટો, સેલ્ફી મોકલશે એને અમે અમારા ઓફિશિયલ જે સોશિયલ મીડિયા અકાઉન્ટ છે એની પરથી અમે શેર કરવાના છીએ. મારી ખાસ આ મીડિયાના માધ્યમથી લોકોને વિનંતી છે કે 7મી મેના દિવસે સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા થવાની છે, તો એ દિવસે પોતાના જે બિઝી શેડ્યુલમાંથી થોડો સમય કાઢી અને મતદાન કરવા આવો અને લોકતંત્રને મજબૂત કરવામાં અમારો સપોર્ટ કરો.